નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકાના તાવી ગામની અંદર અવાડા કંપની દ્વારા સોલાર પ્લાન્ટ ઊભો કરવામાં આવી રહ્યો છે. આ સોલાર પ્લાન્ટમાંથી આરોપીઓ દ્વારા 9 જેટલી સોલાર પ્લેટોની ચોરી કરી લેવામાં આવી હતી. ત્યારે એક આરોપી થોડા સમય પહેલાં પકડાઈ જવા પામ્યો હતો. ત્યારે તેની સઘન પૂછપરછ કરતાં તેને તેની સાથે બીજો આરોપી ઘનશ્યામ દયારામભાઈ હોવાનું જણાવવામાં આવ્યું હતું. આથી પોલીસ દ્વારા તાત્કાલિક ધોરણે ઘનશ્યામ દયારામભાઈને ઝડપી લેવામાં આવ્યો હતો અને તેની પણ વધુ પૂછપરછ કરતાં તેના દ્વારા હજી વધુ એક આરોપીનું નામ આપવામાં આવ્યું છે. ત્યારે પોલીસ દ્વારા તેની હાલમાં સઘન પૂછપરછ શરૂ કરવામાં આવી છે. ત્યારે lakhtar તાલુકા પોલીસ દ્વારા ચોરીના બનાવ સહિત મોબાઈલ ચોરી અને ખોવાઈ ગયેલા મોબાઈલ ગોતી પાડી અને સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે.